નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનો જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં નવા નાણાકીય વર્ષના પ્રથમ દિવસે. 1 એપ્રિલનું ખાસ કરીને ઉદ્યોગ જગતમાં અને વેપાર જગતમાં વિશેષ મહત્વ રહેતું હોય છે. નાણાકીય વર્ષ પૂરું થાય છે અને નવું નાણાકીય વર્ષ શરૂ થાય છે. હવે પછીના વર્ષના લેખા જોખા, હિસાબ કિતાબ અને ધંધાકીય આંટીઘૂંટીમાં આપણે કેટલો સારો વ્યવસાય કરી શકીએ એવા જ વિચાર સાથે લોકો 1 એપ્રિલથી પોતાના નવા વ્યવસાય અને પોતાના નવા વિચારો રજૂ કરતા હોય છે. 1 એપ્રિલ છે એ નાણાકીય વર્ષનો પ્રથમ દિવસ છે, તો 1 એપ્રિલ સામાન્ય રીતે લોકોને હળવી રમૂજ વચ્ચે મૂરખ બનાવવાનો પણ દિવસ છે. સોશિયલ મીડિયાને કારણે હવે એપ્રિલ ફૂલ બનાવવાનું ખૂબ જ ઘટી ગયું છે, પરંતુ જે કેટલાક મેસેજ વાયરલ થાય છે જે લાલ બત્તી ધરે છે. એક મેસેજ એવો આવ્યો કે આપણે કોઈને મજામાં છીએ એવો પ્રશ્ન પૂછીએ અને એ હા પાડે તો એ પણ એક પ્રકારનું એપ્રિલ ફૂલ જ છે. માણસ અત્યારે મજામાં નથી, ભાગદોડ ભરી જિંદગીમાં એ અતિ વ્યસ્ત બને છે. રાજકારણીઓ ઉપર તો એપ્રિલ ફૂલના નિયમિત રીતે સમાચારો વહેતા હોય છે, કારણ કે રાજકારણીઓ આપણને હંમેશા એપ્રિલ ફૂલ જ બનાવતા આવ્યા છે. આવા કંઈક મેસેજ વચ્ચે અને ગતકડાઓ વચ્ચે આજે 1 એપ્રિલ છે, આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સરકારના શિક્ષણ વિભાગ દ્વારા ઉનાળુ વેકેશન જાહેર કરાયું. તારીખ 5મી મે થી 8 જૂન સુધી રાખવામાં આવશે વેકેશન. જો કે અનેક શાળાઓ વહેલું સત્ર ચાલુ કરી દેતા હોવાની શિક્ષકોની અને વાલીઓની ફરિયાદ. જુનાગઢ સહકાર જગતના ગૌરવ સમાન ડોલરભાઈ કોટેચાના નેતૃત્વમાં ખેતી બેંકે 103 કરોડનો વિક્રમી નફો જાહેર કરી સહકારી જગતમાં વગાડ્યો ડંકો. 0% એનપીએની પણ મેળવી સિદ્ધિ. ચેટીચાંદની ઉજવણીના ભાગરૂપે સિંધી સમાજની વિશાળ શોભાયાત્રા રાજમાર્ગ ઉપરથી નીકળી. આયોલાલ ઝૂલેલાલના નાદ વચ્ચે ડ્રેસ કોડમાં સિંધી ભાઈઓ બન્યા આકર્ષણનું કેન્દ્ર. અને જીઆઈડીસીમાં આવેલ શણની ફેક્ટરીમાં આગ લાગતા ફાયર વિભાગે 71,000 લીટર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો. ફાયર સેફટીનું શું પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે. તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.